હાલો મિત્રો, એક સ્કીમ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો my Jio payment બેંકમાંથી મેળવો રૂપિયા 50,000ની લોન. ફક્ત ને ફક્ત તમે 2 જ મિનિટની માલિકા તમે છે લોન એપ્લાય કરી શકો છો મિત્રો. એટલે તમારે જીઓનું સિમ કાર્ડ હોવું જોઈએ ફરજિયાત છે અને જીઓ નામનું એપ્લિકેશન છે તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ હોવું જોઈએ. અને જો મિત્રો ચેનલમાં નવા હો અમારી ચેનલ ભરતી અપડેટમાં, તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે વિડીયો શરૂ કરીએ મિત્રો. જીઓ પેમેન્ટ બેંક મેળવો રૂપિયા 50,000ની લોન, ચૂકવણી સમયગાળો, વ્યાજદર, એ બધી માહિતી આપણે આપવાના છે. તો વિડીયોમાં બને ત્યાં બની રહ્યો ઠેઠ સુધી અને વિડીયો પૂરો નિહાળો. તો લોન વ્યક્તિ ભારતનો નાગરિક હોવો જરૂરી છે. એની પાસે પોતાનું આધાર કાર્ડ હોવું જોઈએ. લોન વ્યક્તિગત એડ્રેસ પ્રૂફ ઓફ ડોક્યુમેન્ટ જરૂરી ડોક્યુમેન્ટ હોવો જોઈએ મિત્રો. આવકના પુરાવાના દસ્તાવેજો જેમ કે પગારની પાવતી, આઈટીઆઈ સ્લીપ, 6 મહિનાનું બેંકનું સ્ટેટમેન્ટ જોઈએ મિત્રો. તમારો મોબાઈલ નંબર છે, આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર રજિસ્ટર હોવો જોઈએ. લોનની રકમની વાત કરીએ તો 50,000માં છે, વાર્ષિક એક વર્ષમાં છે 19.5% વ્યાજ આપે છે. ચૂકવણીનો સમયગાળો છે 12 મહિના હોય છે મિત્રો. માસિક ઈએમઆઈ છે તમારી તો 4720 રૂપિયા. પ્રીમિયમ અમાઉન્ટ રૂપિયા 50,000. ટોટલ અમાઉન્ટ છે કુલ મળી 50,000 રૂપિયા. રૂપિયા 50,000ની લોન લેવા માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો આધાર કાર્ડ છે, PAN card, email ID, mobile number, 6 મહિનાનું બેંક સ્ટેટમેન્ટ અને પાસપોર્ટ સાઇઝના ફોટાઓ છે. એટલા તમારા મિત્રો છે અહીંયા પુરાવા જોશે. આ બધા તમારા પાસે પુરાવા છો તો તમે તાત્કાલિક ધોરણે લોન લઈ શકો છો. My Jio એપથી જ લોન એપ્લાય કરી શકો. જીઓ પેમેન્ટ બેંક 50,000ની લોન લેવા પ્રક્રિયા. સૌપ્રથમ તમારા મોબાઈલમાં છે my Jio નામનું એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાનું રહેશે. પોતાના મોબાઈલ નંબરનો ઉપયોગ કરી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને એપ્લિકેશન હોમ પેજ ઉપર ગ્રો ઓપ્શન એમને જોવા મળશે. એના પર ક્લિક કરી અને બાકીની પ્રોસેસ આગળ આપણે કઈ રીતના છે એ પણ જાણી લઈએ. તો પર્સનલ લોન ઓપ્શન તમને જોવા મળશે. ત્યાં તમારી જેટલી લોન લેવાની છે એની રકમની પસંદગી કરવાની રહેશે. તમારે કેટલા સમયગાળા માટે લોન લેવાની છે એ પણ સમય તમારે પસંદ કરવાનો રહેશે. પછી તમારા મંગાવવામાં આવેલી જાણકારી છે એ છેલ્લે એપ્લિકેશન ફોર્મની સબમિટ કરવાની છે. આગળ જે પુરાવા કીધા એની જે માહિતી છે બધી તમારે અહીંયા દાખલ કરવાની રહેશે. એપ્લિકેશન રિવ્યૂમાં જશે એટલે તમને થોડાક ટાઈમ પછી એની પ્રક્રિયા છે એ પ્રોસેસ તમને એનો જે રિઝલ્ટ છે થોડાક ટાઈમમાં મળી જશે, એટલે તમારી લોન કમ્પ્લીટ થઈ જાય મિત્રો. આપણે આ રીતનો વિડીયો હતો. જો તમને સારો લાગે મિત્રો વિડીયો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.